મારું નામ ચૌહાણ નેન્સી છે. અમે ભાલેજ ગામથી આવ્યા છે અહીંયા આગળ ઉમરેઠ તાલુકામાં. અમારું વિગત એવી છે અહીંયા આગળ કે અમારું જૂના મતલબ વર્ષોથી પાણીનું જે નિકાલ છે એ પંચાયતની જમીનમાં કરવામાં આવે છે ને અત્યારે જે એક શખ્સ છે જે અમારી વિરુદ્ધ ઊભા થયા છે ને એવું કહે છે કે આ પંચાયતની જે જમીન છે એમાં અમારા પ્લોટ છે અને અમારા ઘરમાં આવીને દાદાગીરી કરીને અમારું જે પાણી રેગ્યુલર જે રોજિંદા જીવનનું જે પાણી છે એમણે ત્યાંથી નીકળવાનું બંધ કરી દીધું. એટલા માટે અમે અરજી લઈને અહીંયા આગળ આવ્યા હતા કે જે બી જે સરકારી જમીન છે એમાં સરકારનો અધિકાર હોય, કોઈ વ્યક્તિનો અધિકાર ના હોય, બરોબર? એટલા માટે અહીંયા આગળ જે સ્વાગતનું કાર્યક્રમ છે એમાં આવ્યા હતા અને એમાં રજૂઆત કરી હતી કે આ સરકારની જમીન છે તો સરકારના પક્ષમાં જ જવી જોઈએ અને જે સરકારી રીતે નિયમો છે એ રીતે જ કામ થવું જોઈએ. એટલે સ્વાગતના એમાંથી અમને એવો નિર્ણય મળ્યો છે કે સારું કે ભાઈને અત્યારે જે બી કામ એમણે કર્યું છે, પુરાણ કે જે બી કર્યું છે એ અટકાવી દેવામાં આવશે અને નિયમો પ્રમાણે જે સર્વેયર હોય છે, જે ક્ષેત્રફળ માપવાનું હોય છે એ ક્ષેત્રફળ ત્યાં આગળ આવીને માપવામાં આવશે. જો એમના પક્ષમાં હશે તો એ એમને આપવામાં આવશે, જો સરકારનું હશે, પંચાયતનું હશે તો પંચાયતનું આપી દેવામાં આવશે. આ નિર્ણય અમને મળ્યો છે. છતાં બી જોઈએ છે કે ગ્રામ પંચાયત અમારો સપોર્ટ કરે છે કે નહીં, નથી કરતા, કારણ કે અત્યાર સુધી આટલી અમે માહિતી ત્યાં આપી છે, આટલો અમે સબૂતો ત્યાં આગળ આપ્યા છે ઘણા બધા, છતાં બી જ્યાં ત્યાંના સરપંચ છે, જે કારકુન છે, એમણે અમારો સપોર્ટ કર્યો નથી. અમારી જે બી વિગતો હતી એમણે ક્યારેય સાંભળી બી નથી. અમે બધા પ્રૂફ લઈને ત્યાં ગયા છે, અમારા પ્રૂફ એમણે હાથમાં બી પકડ્યા નથી, જોવાની મનાઈ કરી દીધી. એટલા માટે અમે આગળ તાલુકામાં આવ્યા હતા અને તાલુકામાંથી અમને થોડો સેટિસ્ફેક્શનવાળો આન્સર તો મળ્યો છે, પણ હવે જોઈએ છે કે આગળ અમને હજુ બી ન્યાય મળે છે કે નથી મળતો, કે પછી હજુ પંચાયતનું જ રાજ ચાલે છે એ અમે જોઈ લઈએ છીએ કે માજી સરપંચનું જે રાજ ચાલે છે હવે જોવું રહ્યું.
મુકેશભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, ઉમરેઠ.
ભાલેજના ગ્રામજનો આજે જે ટીડીઓ ઓફિસે આવ્યા હતા, શું વિગત હતી?
ભાલેજના અલગ અલગ ફળિયા વિસ્તારના ગ્રામજનોની રજૂઆત હતી કે એમના જે ઘરના પાણીનો, ગંદા પાણીનો જે નિકાલ વર્ષોથી થાય છે એ જગ્યાએ કોઈ પ્રાઇવેટ વ્યક્તિએ ત્યાં આગળ જે ગટર લાઈન હતી ત્યાં આગળ અડચણ ઊભી કરી અને જે નિકાલ થતો હતો એને રોકાઈ દેવામાં આવ્યો છે, એવી રજૂઆત ભાલેજ ગ્રામ પંચાયતના ગ્રામજનોની હતી. એ લોકોએ અહીંયા તાલુકા પંચાયત ખાતે અરજી આપેલી છે, એટલે અરજીના સાથેના સાધનિક કાગળો જોઈ મને જે માહિતી મળી છે એ મુજબ ગ્રામ પંચાયત ભાલેજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને તારીખ 17/9/2025ના રોજ પત્ર લખી અને કઈ જમીન સરકારી માલિકીની છે અને કઈ જમીન પ્રાઇવેટ છે એ માપણી માટેનો પત્ર લખેલ છે. એટલે એ માપણી થયેથી સ્પષ્ટ થાય એવું છે કે કઈ જમીન સરકારી છે અને કઈ જમીન પ્રાઇવેટ છે. ત્યારબાદ જે કંઈ કાયદાકીય પગલાં લેવાના થતા હોય એ લેવામાં આવશે. હા, ગ્રામજનોની રજૂઆતના પગલે મેં સરપંચશ્રી સાથે ટેલિફોનિક વાતચીત કરેલી છે અને એમને જે પણ વ્યક્તિ આ માટી પુરાણનું કામ કરી રહ્યા છે તેમને નોટિસ થ્રુ અને મૌખિક પણ સરપંચને જાણ કરી છે કે એ હાલ પૂરતું તાત્કાલિક એને રોકવામાં આવે અને આનું જે કંઈ પણ જે અરજીઓ આવેલી છે એની તપાસ થયા પછી કામગીરી આગળ વધારવામાં આવે એવી મેં સૂચના આપેલી છે સરપંચ. હા, એટલે આ સમગ્ર અરજી જે આજે આવેલી છે એ એના તમામ મુદ્દાઓની તપાસ કરી અને જે જે કંઈ પણ દોષિત જે હશે તો એની સામે કાયદા મુજબ પગલાં લેવામાં આવશે. હા, એટલે વિગતવાર તપાસમાં જે જે પણ કોઈની આમાં નિષ્કાળજી અથવા તો એના જે કાયદેસરના જે કાર્યવાહી કરવાની થતી હતી અને જો નહીં કરેલી એવું સાબિત થશે તો પછી કાયદેસરના પગલાં લેવામાં આવશે એની વિરુદ્ધ.